ઓહો, આજે કોણ કોણ ભેગું થયું બધા?
જોઈ લો, દેરાણી, જેઠાણી ને નણંદ.
શું વાત છે! આજે શું બનાવો છો?
પાવભાજીનો પ્રોગ્રામ છે, પાવભાજીનો. ચાલો બતાવીશું.
આ કોણ છે? એ કોણ છે આ બેન?
કોણ છે તમે?
એટલે એ તો મારી બેન છે. ઓહો, આ છે મારી વાઈફ, આ છે મારી સિસ્ટર અને ઓલા છે મારા ભાઈની વાઈફ.
ચલો, પાવભાજી બનાવીએ કે પાવભાજી મસ્ત શિયાળાની સ્પેશિયલ.
પણ મસ્ત બનાવવાની હોય પાઉંભાજી, એવું હોય?
હા, મસ્ત જ બનાવવાની હોય તો જ બધાને ભાવે ને.
અચ્છા, એવું હોય હે? અચ્છા, મને એવું કે સાદી સિમ્પલ બનાવવાની હોય.
હો, પોપકોર્ન ને એવું લઈ આવીશું અને પછી પિક્ચર જોઈશું. કયું પિક્ચર જોઈશું ભાઈ? કોમેડી, હોરર તો નહીં યાર.
છોકરાઓ છે એટલે નહીં.
એમ બી છોકરાઓને લઈને જોવાય ના દેવાય, કાર્ટૂન એ ચાલુ થઈ જાય ને નિકિતા.
પણ એના કરતા તો અમે જેરી જોઈ લઈએ તો.
પણ એ લોકો એ જ જોવે, પછી આપણને તો જોવા જ ના દે એમ તો કહીએ.
તો અમે જેરી જ પિક્ચર જોઈ લઈએ તો. હાય ગાઈસ, જોઈ લો, અમારા ઘરે આજે પાઉંભાજી બનાવી છે. આજે બધા ફેમિલી બધા અમે ભેગા થયા છે. આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. આ આવી ગયો મારો પાઉંભાજી લવર. હાય ભવ્ય. હાય ભવ્ય, શું બનાવવાનું આજે? તને પાઉંભાજી ભાવે છે? હે, તને પાઉંભાજી ભાવે છે બેટા?
રાજા રણછોડ છે.
એને મને માયા લગાડી રે, રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. રાધાનો હેસા સબરીનો હેરા માયા લગાડી રે.
હવે તો શોપિંગ છે ને એટલે. મારી જાન.
અલા, પાઉંભાજી તૈયાર થઈ કે ના થઈ?
થઈ ગઈ, બસ જો.
કે વાતોના વડા કરો?
ના, થઈ ગઈ, થઈ ગઈ જો.
એટલે આ તો અહીં ખાવા માંડ્યા, અમે તો રાહ જોઈએ છે તૈયાર થવા.
છે અમે.
અલા, કેટલી વાર લાગશે?
બસ થઈ ગઈ જો.
હાય ધન્વી, તું ધન્વી આવી ગઈ. આ છે અમારી ભાણી. ઓ, ડીસુમ થઈ ગયો.
રેડી છે પાવભાજી.
પાઉંભાજી રેડી, હવે કન્ફર્મ.
હા, હવે કન્ફર્મ હવે.
બધા બેસી ગયા, બધા પાઉંભાજી ખાવા?
બધા બેસી ગયા પાઉંભાજી ખાવા.
અરે વાહ વાહ.
ચલો ચલો, ગરમ ગરમ પાવભાજી.
પપ્પા કઈ બી ગયા?
ઓ ભવ્ય.
બસ બેટા, બેહો. હા, જો લે.
બધા બેસી ગયા, વાહ વાહ. ગરમા ગરમ ધુમાડા નીકળે એવી પાઉંભાજી.
અમે મને ફાવે.
કેવી પાઉંભાજી બનાવી? સારી બનાવીશ કે એવી?
હવે તો હમણાં ટેસ્ટ કરીએ ને એટલે ખબર પડે.
ટેસ્ટ.
ટેસ્ટ કરે એટલે ખબર પડે.
ભાઈ, એમણે ખબર ના પડે સુગંધી.
સુગંધ કેમ છે?
જો એક જણની બૂમ પડી ભાઈ, જોરદાર એમ. હવે આપણા ભાગમાં આવે તાર ખબર પડે.
આ તમારા ભાગમાં છેલ્લે આવશે.
એટલે ત્યાં સુધી તો ખ્યાલ જ નહીં આવે કે કેવી બની. એટલે ત્યાં તો ચાલુ થઈ ગયું યાર ધબાધબી.
ડુંગળી લેતી આવો, ખાવા જોશે હવે.
આ રહ્યું છે ને, બે ભેગું જ છે.
સારી ક્વોલિટીનો માલ ઉપડવા માંડ્યો છે.
હા.
મોજે મોજ.
મોજ.
મોજમાં. દાજી પેલા.
હે?
હા. લીંબુ કાઢો.
પાણી આપો. હા, લીંબુ ભૂલી ગઈ છે.
ક્યાં? આ રે ડબ્બો.
ડબ્બો જો, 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 ઢોળાય. હા, બસ બહાર જ છે.
લે, લીંબુ કાપુ તો પૂછે.
હવે કન્ફર્મ ભાજી આવી ગઈ છે મારી પાસે. પણ પાઉં તો આયા જ નહીં યાર.
આવે, આવે, પાવે આવે. લો, પાવે આવી ગયા. બરાબર.
ઓકે, ચલો હલો બધા પાઉંભાજી ઘર. એટલે સલાડ તો રહી ગયું મારે.
સલાડ આવે છે, આમ ગોળ ફરે છે એટલે.
એવું છે.
લે, આ રે ચપ્પુ.
આવ્યું આવ્યું, સલાડ આવ્યું, એ આવ્યું. એ હવે કન્ફર્મ આપણા ભાગમાં આવી ગયું. યસ ભવ્ય, પાઉંભાજી આવી ગઈ ને આપણા હાથમાં?
આમાં છે લીંબુ.
ખાવી છે ને?
બધા જોતા હોય તો.
ભવ્ય, તું તો ટોપીમાં કેવો દેખાય છે? જોરદાર જોરદાર દેખાય છે.
ભવ્યા. હાય.
હાય.
હાય કા લો.
ચલો હલો બધા પાઉંભાજી ગરમા ગરમ ખાવા. ચલો, બાય બાય.
કેમ, શું થયું?
ભાઈને આટલું બંધ કરાવી દો.
લે, હવે પિયાને આપ્યું? આયું, હા. હવે દાદાને.
ના ના ના.
હા, બાને.
सरप्राइज लेके आया है आज तो।
કાકીને.
Thank you.
પપ્પાને.
Thank you.
Mummy.
Thank you. આ કોની? યે, આ કાકાની.
કાકાને બોલાય. બહાર છે, કાકા બહાર છે.
અહીંયા બોમ્બા.
શું છે? ફોન ચાલે છે. Choco bite, choco bite.
Choco Bite.
Choco bite. ચલો બધા ચોકો બાઈટ ખાવા.
બાય.
ચલો.
ચલો.
મેં વાળું કરો.
આ બધા જરૂરથી ટ્રાય કરજો હોકોનો આઈસ્ક્રીમ ચોકો બાઈટ.
બીજા
એ ભાઈ, આમ
બધાને ગમે એવો ચોકોબાર.
આમ આમ.
યે.
જોઈ લો અમારા ભવ્યની ખુશી.
આમ જો.
હેપી થઈ ગયો અમારા ભવ્ય.
ચલો, હા, બધા
Happy ending. Bye bye bye.